જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવીશું આમળા અને બીટનો મુખવાસ. આમળા અને બીટ સિઝનમાં એકસાથે મળતા હોય છે અને બંને ખૂબ જ ગુણકારી હોય છે, એ તો તમે જાણતા જ હશો. તો આપણે જો એનો મુખવાસ બનાવી રાખીએ તો સિઝન પછી પણ આપણને એનો લાભ મળે. અને આ મુખવાસ બનાવતા એનો જે રસ વધે છે એમાંથી આપણે શરબત પણ બનાવીશું. તો બીટ આમળાનો મુખવાસ બનાવવા માટે અહીં મેં લીધા છે 250 ગ્રામ આમળા અને 250 ગ્રામ બીટ, બંને સરખા પ્રમાણમાં લેવાના અને સાથે જ લીધી છે 250 ગ્રામ સાકર. આ મુખવાસને વધારે ગુણકારી બનાવવા માટે અહીં મેં ખડી સાકર લીધી છે અને એનો પાવડર બનાવી લીધો છે. તમે સાકરના બદલે ખાંડ પણ લઈ શકો છો. આ રીતની જે ખડી સાકર આવે છે એનો મેં પાવડર બનાવી લીધો છે. એટલે બીટ, આમળા અને સાકર ત્રણેય સરખા પ્રમાણમાં લેવાના. હવે બીટ અને આમળાને આપણે ખમણી લઈશું. તો અહીં મેં આ નાના કાણાવાળી જે ખમણી આવે છે એ લીધી છે. તમે મોટી ખમણી પણ લઈ શકો છો, પણ એનાથી છીણ થોડી જાડી પડશે તો સુકાતા થોડી વાર લાગશે. તો અહીં મેં બધા આમળાને છીણી લીધા છે અને હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને એ જ રીતે બધા બીટને પણ છીણી લીધા છે અને એને પણ આમળા સાથે આપણે મિક્સ કરી લઈશું. અને આ બંનેને રાખવા માટે હંમેશા કાચના બાઉલનો ઉપયોગ કરવાનો, તો જ એના પૂરેપૂરા ગુણ જળવાઈ રહેશે. હવે બધી સાકર કે ખાંડ તમે જે લેવાના હો એ પણ એની સાથે મિક્સ કરી દેવાની. ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું. બીટ સાથે મિક્સ થવાથી આમળા પણ બીટનો જ કલર લઈ લેશે. હવે આપણે એને 3 દિવસ સુધી આ જ રીતે રહેવા દઈશું, એટલે સાકર એમાં સરસ રીતે પચી જાય. 1 કલાક પછી તમે જોઈ શકો છો કે સરસ રીતે સાકર અંદર ઓગળી ગઈ છે. તો હવે આપણે એને 3 દિવસ માટે રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે જ્યારે પણ સમય મળે ત્યારે દિવસમાં 1-2 વાર એને ઉપર નીચે કરતા રહીશું. આ બીજો દિવસ છે જ્યારે હું એને મિક્સ કરી રહી છું. મેં એને આ એરટાઈટ ઢાંકણવાળા બાઉલમાં ટ્રાન્સફર કરી દીધો છે. ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને ગમતા હોય તો મારી ચેનલ Food with Falguniને સબસ્ક્રાઈબ કરીને રાખજો. સબસ્ક્રાઈબ કરવું બધા માટે ફ્રી હોય છે. તો આ રીતે 3 દિવસ રાખ્યા પછી ચોથા દિવસે આપણે એને એક મોટી ચાળણીમાં કાઢી લઈશું. આ ઘઉં ચાળવાની ચાળણી છે અને બધું છીણ ચાસણી સહિત એમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. આમ કરવાથી વધારાની જે ચાસણી હશે એ બધી નીચે નીતરી જશે અને છીણ થોડી કોરી થઈ જશે. અને આ રીતે ચાળણીમાં 2-3 કલાક સુધી રહેવા દેવાનું. ઉપરથી ચમચાથી થોડું દબાણ આપીને નિતારી દેવાનું. 3-4 કલાક પછી છીણ સરસ રીતે નીતરાઈ જાય ત્યાર પછી આપણે એને ફરીથી એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને એમાં જીરું મીઠું મિક્સ કરી લઈશું.
અને આ જે નીતરેલું પાણી વધ્યું એને આપણે ફેંકી નથી દેવાનું, એમાંથી આપણે શરબત બનાવીશું અને આ શરબત પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો પહેલાં આપણે છીણમાં મસાલા કરી લઈએ. મસાલામાં વધારે કંઈ ખાસ નથી ઉમેરવાનું. આપણે 1 ચમચી ઉમેરીશું શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી ઉમેરીશું સંચળ પાવડર અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી ધાબા પર કે જ્યાં તડકો આવતો હોય એવી જગ્યા પર આ છીણને એક પ્લાસ્ટિકની શીટ ઉપર સૂકવવા માટે મૂકી દઈશું. આ છીણને સુકાતા 3થી 4 દિવસનો સમય લાગે છે, પણ જો શિયાળો હોય અને કુમળો તડકો હોય તો 1-2 દિવસ વધારે પણ લાગી શકે. અત્યારે શિયાળો છે અને વાતાવરણ પણ વાદળિયું છે, તો તડકો ખૂબ જ ઓછો આવે છે. તો આ છીણને સુકાતા લગભગ 4-5 દિવસ નીકળી જશે એવું લાગે છે. હવે આજે ચાસણી વધી એમાંથી આપણે શરબત બનાવીશું. તો પહેલાં તો આપણે એમાં 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને એમાં પણ આપણે જેમ છીણમાં ઉમેર્યું એમ 5 ચમચી ઉમેરીશું સંચળ અને 5 ચમચી ઉમેરીશું શેકેલા જીરાનો પાવડર. તો લો, આ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી શરબત તૈયાર થઈ ગયું. એને ગળણીથી ગાળી લેવાનું એટલે પીવા માટે તૈયાર છે. આટલી ચાસણીમાંથી 3 ગ્લાસ શરબત તૈયાર થઈ જાય છે. 5 દિવસ થઈ ગયા છે અને આપણો મુખવાસ પણ બનીને તૈયાર થઈ ગયો છે. તડકામાં રહેવાથી એનો રંગ થોડો ઝાંખો થઈ જાય છે, પણ સ્વાદમાં એટલો બધો ટેસ્ટી લાગે છે ને કે ફ્રેન્ડ્સ, મારા કહેવાથી એકવાર આ મુખવાસ જરૂરથી ટ્રાય કરજો. અને તૈયાર થઈ ગયા પછી એક એરટાઈટ બરણી અથવા તો પ્લાસ્ટિકની બેગમાં ભરીને ફ્રીજમાં મૂકી રાખવાનો, એટલે 3-4 મહિના સુધી એ ખરાબ થતો નથી. પણ મારી ગેરંટી છે કે 3-4 મહિના સુધી તો એ રહેવાનો જ નથી, એ પહેલાં જ ખવાઈ જશે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.